સુરતમાં નીરાના સેમ્પલ ફેલ, પાલિકાની કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ. સુરત શહેરમાં આરોગ્યને લઈને પાલિકા વધુ સતર્ક બનતી નજરે પડી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વેચાતી નીરાની ગુણવત્તા ચકાસવા માટે લેવામાં આવેલા સેમ્પલોમાંથી બે નીરા સેન્ટરના નમૂના ફેલ થયા હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ સ્ટેશન રોડ અને ચોક બજાર વિસ્તારમાં આવેલ બે નીરા સેન્ટર પરથી લેવામાં આવેલા સેમ્પલ લેબોરેટરી પરીક્ષણમાં અસ્વીકાર્ય ઠર્યા હતા. નમૂનામાં સ્વચ્છતા અને ગુણવત્તાના ધોરણોનું પાલન ન થતું હોવાનું સામે આવ્યું છે. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ફેલ થયેલા સેન્ટરો સામે નિયમ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને સંબંધિત વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. સાથે જ ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તે માટે ચેતવણી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઉનાળાની સિઝનમાં નીરાનું સેવન મોટા પ્રમાણમાં થતું હોય છે, ત્યારે જાહેર આરોગ્યને ધ્યાનમાં રાખી પાલિકા દ્વારા સતત ચેકિંગ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પાલિકાએ નાગરિકોને અપીલ કરી છે કે માત્ર સ્વચ્છ અને માન્ય સ્થળેથી જ નીરું ખરીદે.
Samip Desai, food safety officer, Surat મહાનગરપાલિકા. શિયાળાની સિઝનની અંદર નીરાનો ઉપયોગ વધારે થતો હોય અને સુરતના લોકો નીરો વધારે પીતા હોય, જેથી કરીને એની અંદર ભેળસેળની શક્યતા રહેલી હોય છે. જેથી કરીને સુરત મહાનગરપાલિકાના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા સતર્ક બનીને અલગ અલગ ઝોનની અંદર છ ટીમ બનાવીને સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જેમાંથી ચોર્યાસી તાલુકા તાળગોળ ઉત્પાદન કંપની લિમિટેડના બે નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કયા પ્રકારની ગુણવત્તા હતી નીરાની?
સુરત મહાનગરપાલિકાના ફૂડ લેબોરેટરી દ્વારા જે સુગરની માત્રા ધારાધોરણો મુજબ જેટલી હોવી જોઈએ એના કરતાં ઓછી માલુમ પડેલ છે, એટલે સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, એટલે એની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, લોકોને શું સાવચેત રહેવાની અપીલ કરશો?
લોકોને સાવચેત લોકોને સાવચેત એ રહેવાની અપીલ કરવામાં આવશે કે સવારમાં વહેલામાં વહેલો નીરો પી લેવાનો, બરાબર છે? ત્યાર પછી જો એ નીરો બગડવા માંડે તો પછી એ નહીં પીવાનો.